ગાડીની વાત કરતો તો બજરંગદાસ બાપા વખતની ભાઈ જો આવડી આ ગાડી છે ને, ગાડી બધી એક એક સાઈડથી હડો ના લાગવાનો ભાઈ. વ્હીલ જો બે હજાર છવ્વીસ હાલમાં. આમ જો તમે ગાડીની જો લાઇટોન બાઇટોન કાંઈ ઘટા મીટ કરતા
કાંઈ નો ઘટે એમાં.
કાંઈ નો ઘટે. આમ બાજુ જો ભાઈ, બાપા વખતની ભાઈ બાપાની બંડી અહીંયા હાલમાં છે. એ બંડી તમને હું દેખાડું. હાલો શણગાર છે ને ભાઈ, નેક્સ્ટ લેવલ કરેલો છે. આમ જોવો ભાઈ. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં તો છો? તો ફાઇનલી મિત્રો આજે આપણે જવાનું છે ભાઈ બજરંગદાસ બાપાના દર્શન કરવા બગદાણા. અને ભાઈ જે બાપા વખતની જે ગાડી છે ફોર વ્હીલ, એ આપણે એની વિશે થોડીક વાત કરશું, એટલે વિડીયો એન્ડ સુધી બિના રહેજો ને વિડીયો થવાનો છે ઇન્ટરેસ્ટિંગ, એટલે વિડીયો એન્ડ સુધી બિના રહેજો. તો હાલો બગદાણા કાંઈ બહુ આઘું નહીં, બગદાણા જઈને મળું. હાલો તમને ફાઇનલી મિત્રો ભાઈ પહોંચી ગઈ આપણે બગદાણા. તો ચાલો હવે તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવું ને વિડીયો એન્ડ સુધી બિના રહેજો. કેમ મિત્રો હમણાં ભાઈ પૂનમ આવવાની છે ને, એટલે ભાઈ ટ્રાફિક ટ્રાફિક તો ધીમું ધીમું છે ને, પણ અહીંયા ભાઈ શણગાર છે ને ભાઈ નેક્સ્ટ લેવલ કરેલો છે. આમ જોવો ભાઈ કેમ પણ ભાઈ બજરંગદાસ બાપા વખતના જે વાસણો હતા એ અહીંયા છે ને, મેં ઓલા લોંગ વિડીયોમાં તો બતાવ્યા હતા, પણ ફરી બીજી વાર ભાઈ આ વિડીયોમાં છે ને ભાઈ જોઈ લો ભાઈ બાપા સીતારામ વખતના બધા વાસણો છે. આમ જોવો ભાઈ કેટલા જૂના છે બધા. આમ જો, આમ જો. અને બજરંગદાસ બાપા વખતની ભાઈ બાપાની બંડી અહીંયા હાલમાં છે. એ બંડી તમને હું દેખાડું. હાલો મિત્રો અહીંયા છે ભાઈ બાપાની બંડી. આમ જો આ સ્ટેપની કંઈક બાપાની બંડી હતી ને હાલમાં હજી છે અહીંયા બગદાણામાં. આમ જો મિત્રો હવે જઈએ છીએ ભાઈ ધ્યાન મંદિરે દર્શન કરવા ને પછી નવા મંદિરે ઉપર જે મોટું મંદિર છે ના જવાનું છે. બાકી અહીં જો કેવો આમ કેમ લાગે પણ જો કબૂતરા બેઠા ને કાંઈ ઘટે ને ભાઈ અહીંયા છે ને ભાઈ ધૂન ચાલુ છે. એમ નિમિત્ત કા એમ પણ કેવી મોજ કેવી કાંઈ ભાઈ અહીંયા આવીને છે ને ભાઈ મન શાંત રહે આમ નેક્સ્ટ લેવલ.
એક નંબર મજા આવે. ક્યારેક આવો તમે.
હા ભાઈ ધ્યાન મંદિર જોવો તમે ભાઈ હા હાથા દિલથી ભાઈ તમે જોવો ને તો તમને બજરંગદાસ બાપા શાક શાક એમ જે કે છે એમ દેખાય. એક ટકા જોવો તો દેખાય. જો અહીંયા દેખાણ. હા જો જો
મંદિરે હવે દર્શન કરી લીધા છે, હવે આપણે મોટા મંદિરે જઈએ તો હાલો.
હાલો મિત્રો ભાઈ નેક્સ્ટ લેવલ ભાઈ શણકાર હે ને, શણકારનું કામ છે ને ભાઈ જોરદાર નેક્સ્ટ લેવલ. ફાઇનલી ભાઈ હા જો તમે લાઇટોન બાઇટોન કાંઈ ઘટા મીટ કરતા
કાંઈ નો ઘટે એમાં.
કાંઈ ન ઘટે. આમ જોવો તમે ખાલી. ફાઇનલી મિત્રો ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા ને હવે જવાનું છે ભાઈ બાપા વખતની ગાડી જોવા. ને ભાઈ મજા આવી ગઈ આજકાલ મસ્ત. કેમ
હા મજા આવી ગઈ ભાઈ. ફોટા વાળવાના ફોટા.
તમે ના ભાઈ ફોટા તો પેલા જ હોય. આમ જો ભાઈ નેક્સ્ટ લેવલ કાંઈ ઘટે. આમ જો તમે આમ જો મિત્રો. હાલો તમને ગાયકા કોમેન્ટ ખબર હોય તો કોમેન્ટ કરી નાખો અને શું કહેવાય. આમ જો ઘણા છે પણ ઝાડવામાં. આમ જો તમે જો નથી હકીકત એને ખબર એલા.
એને કહેવાય કાંગારૂ.
હા, કાંગારું કહેવાય. હાલો, તોય તમે કોમેન્ટ કરી નાખજો, કાંગારું કહેવાય અમારે. મિત્રો ભાઈ, દર્શન બર્શન કરી લીધા ને હવે તમને ભાઈ જે ગાડી હું તમને કહેતો હતો બજરંગદાસ બાપા વખતની, એ ગાડી પોતે હગાડતા, એ ગાડી હું તમને જોવા લઈ જઈ રહ્યો છું.
બજરંગદાસ બાપા વખતની ગાડીની વાત કરતા હતા, યાદ હતી તો તમે જોવા.
બજરંગદાસ બાપા વખતની ભાઈ જો આવડી આ ગાડી છે ને ગાડી કન્ડિશન એ છે ને મિત્રો, ઓકે કન્ડિશન છે બધી, એક એક સાઈડથી હડો ના લાગવાનો ભાઈ. વ્હીલ જો બે હજાર છવ્વીસ હાલમાં આમ જો. ને મિત્રો, આ ગાડી છે બજરંગદાસ બાપા વખતની ને ભાઈ ગાડીની કન્ડિશન હજી એવી ને એવી છે ને એક સાથે ગાડીને હડો ને લાગો ને ભાઈ આ ગાડીની હું વાત કરું તો ભાઈ વાત ખૂટે એમ હે જ નહીં. ફાઇનલી મિત્રો ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા, ગાડીને દર્શન થઈ ગયા ને ભાઈ છે ને ઘણો બધો ટાઈમ કાઢી નાખ્યો આપણે. ને હવે આપણે નીકળશું ઘર સાઈડ. પહેલાં તો હજી માર્કેટમાં થોડા ઘણા આટા મારશું, પછી નીકળજો ઘર સાઈડ. ને આપણો લોંગ વિડીયો અહીં કહેતો બહુ એટલો બધો લોંગ મોટો વિડીયો તો નહીં બીનો, પણ કાંઈ વાંધો નહીં. લાઈક ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી કરતા રહેજો. ને બસ જો ભાઈ બધી સાઈડ ભજન વાગે છે ને તૈયારી ભાઈ ફૂલ છે. ચલું લાઇટોનો શણગાર ને એ તો મેં તમને આવતા હોય બતાવ્યું. ને ભાઈ જો હાલો દર્શન બર્શન કરી લીધા ને ભાઈ બગદાણા આવ્યા, મન ખુશ થઈ ગયું. ને ભાઈ આ વાહેલી મંદિર છે ને ભાઈ કંઈક આ રીતનું લાગે આમ જો, બધી સાઈડ લાઇટો ગોઠવેલી છે કઈ આમ જો.
અમે જો મત છે.
હા.